ફરી એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે કે આજે આપણે જોવાના છીએ કે ગુજરાતમાં કુલ કેટલા જિલ્લા આવેલા છે અને તે જિલ્લામાં કુલ કેટલા તાલુકા આવેલા છે. કે આપણે ધોરણ 3માં કે મારો તાલુકો એ પાઠ આવે છે અને ધોરણ 4માં કે મારો જિલ્લો, એટલે કે એ આપણે ભણીએ તો આપણને આપણા જિલ્લાનો અને આપણા તાલુકાનો ખ્યાલ આવે. પણ બેઝિક આમ જોવા જઈએ તો ગુજરાતમાં કુલ 33 જિલ્લા જે આવેલા છે એના વિશે ઘણા બધા વિદ્યાર્થીઓને ખબર હોતી નથી. તો આપણે કેટલા જિલ્લા છે અને કુલ કેટલા એમાં તાલુકા આવેલા છે કે એના વિશે આપણે માહિતી મેળવવાના છીએ. તો આપણે જોઈએ તો 33 જિલ્લા છે, તો એમાં પેલું આપણે કક્કાવારી પ્રમાણે જોઈએ તો પહેલાં અમદાવાદ, બીજું અમરેલી, અરવલ્લી, આણંદ, પછી કચ્છ, ખેડા, પછી ગાંધીનગર, ગીર સોમનાથ, છોટાઉદેપુર અને જામનગર, પછી જુનાગઢ, ડાંગ, તાપી, દાહોદ, દેવભૂમિ દ્વારકા, નર્મદા, નવસારી, પંચમહાલ, પોરબંદર અને પાટણ, બનાસકાંઠા, બોટાદ, ભરૂચ, ભાવનગર, મહેસાણા, મોરબી, મહીસાગર, રાજકોટ, વલસાડ અને વડોદરા, અને સાબરકાંઠા, સુરત અને છેલ્લું આપણે 33મું જોઈએ તો સુરેન્દ્રનગર. તો હવે આપણે કક્કાવારી પ્રમાણે લખ્યા છે તો અ ઉપરથી આવતા હોય એવા કેટલા જિલ્લા છે? તો કે 4 છે. પછી ક ઉપરથી આવતા હોય તો કે એક જ જિલ્લો છે કચ્છ. પછી ખ ઉપરથી આવતો હોય એવો જિલ્લો તો કે ખેડા, એ એક જ છે. પછી ગ ઉપરથી આવતા હોય તો ગાંધીનગર અને ગીર સોમનાથ એ 2 છે. પછી છ ઉપરથી તો છોટાઉદેપુર એક જ છે. પછી જ ઉપરથી આવતા હોય તો જામનગર અને જુનાગઢ આવશે, એમાં 2 આવશે. પછી ડાંગ તો ડ ઉપરથી એક જ છે, ત તો તાપી તો એમાં એક જ છે, સોરી ત આવશે. પછી દાહોદ એટલે દ ઉપરથી તો કે કેટલા છે? તો કે 2, દેવભૂમિ દ્વારકા અને દાહોદ. પછી છે નર્મદા, તો ન ઉપરથી નર્મદા, નવસારી તો કે 2 આવશે. પછી પ ઉપરથી પંચમહાલ તો એક જ, સોરી 3 છે, પંચમહાલ, પોરબંદર અને પાટણ એ 3 આવશે. પછી બ ઉપરથી બનાસકાંઠા અને બોટાદ છે તો બ ઉપરથી આપણે 2 લખ્યા છે. પછી ભ ઉપરથી ભરૂચ અને ભાવનગર તો 2 છે. પછી મ ઉપરથી મહેસાણા, મોરબી, મહીસાગર તો મ ઉપરથી કેટલા થશે? 3. પછી ર ઉપરથી એક જ છે રાજકોટ, વ ઉપરથી વલસાડ અને વડોદરા છે તો 2. પછી સ ઉપરથી સુરત, સુરેન્દ્રનગર અને સાબરકાંઠા એ 3 આપેલા છે. કે આ રીતે આપણે કક્કાવારી પ્રમાણે લઈએ તો આપણને ફટાફટ યાદ રહી જાય. હવે અહીંયા આપણે લખેલું છે કક્કાવારી પ્રમાણે, જો અ ઉપરથી 4, ક ઉપરથી 1, અ ઉપરથી 4 કયા કયા થાય તો આપણે અહીં જોઈએ તો કે અમદાવાદ, અમરેલી, અરવલ્લી ને આણંદ. પછી બીજું છે ક ઉપરથી, તો ક ઉપરથી એક કચ્છ અહીંયા છે. પછી ખ ઉપરથી તો કે ખેડા, પછી ગ ઉપરથી ગાંધીનગર અને ગીર સોમનાથ, પછી છ ઉપરથી એક જ છે તો કયું કે છોટાઉદેપુર. પછી આવશે જ, તો જ ઉપરથી ખબર જ હોય કે જામનગર અને જુનાગઢ, જુનાગઢ કોણ આપણે ફરવા જતા હોય. પછી આવશે ત ઉપરથી, સોરી, ડ ઉપરથી તો કે ડાંગ એક જ છે આદિવાસી. પછી ત ઉપરથી એમાં આપણે ખબર છે કે સુરતનું તાપી. પછી આવશે દ ઉપરથી, તો એ બાજુ વિસ્તારમાં જઈએ તો દાહોદ અને દેવભૂમિ દ્વારકા. દેવભૂમિ દ્વારકા ફટાફટ યાદ રહી જાય, કારણ કે આપણે ફરવા જતા હોઈએ છીએ. પછી આવશે ન ઉપરથી બે છે, તો કયા કયા? તો કે નર્મદા અને નવસારી, એ પણ એ સાઈડ વિસ્તારમાં છે, તાપીની બાજુમાં નર્મદા અને નવસારી. પછી પ ઉપરથી કેટલા છે? કે ત્રણ છે, તો કે પંચમહાલ, પોરબંદર અને પાટણ. પછી બ ઉપરથી તો કે બનાસકાંઠા, બોટાદ અને ભરૂચ. આમ જોવા જઈએ તો બનાસકાંઠા અને સાબરકાંઠા એ આપણને ફટાફટ યાદ રહે, પણ આમ ક્રમશઃ યાદ રાખીએ તો આ ઈઝી પડે આપણને. પછી ભ ઉપરથી તો કે ભરૂચ અને ભાવનગર, એ બે ઘણું ડિસ્ટન્સ થાય. આ ભાવનગર સૌરાષ્ટ્રમાંથી છે અને ભરૂચ તો છે સેલરી છે. પછી છે આપણે આગળ જોઈએ તો કે મ ઉપરથી મહેસાણા, મોરબી અને મહીસાગર. આપણને મહીસાગર, બનાસકાંઠા અને સાબરકાંઠા એ વધારે યાદ રહે, કેમ કે એ નજીકી બાજુ રહે, પણ આપણે ક્રમશઃ યાદ રાખીએ એટલે આમ રહેશે. પછી ર ઉપરથી એક રાજકોટ, એ તો બધાને ખ્યાલ જ હશે. પછી વ ઉપરથી વલસાડ, આપણને અહીંયા આપેલું છે. વ ઉપરથી કેટલા નામ છે? તો કે બે છે, વલસાડ અને વડોદરા. પછી સ ઉપરથી ત્રણ છે, તો કે સાબરકાંઠા, સુરત અને સુરેન્દ્રનગર. કે આ રીતે આપણે યાદ રાખી શકીએ. અને જો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બીજા વિડીયોમાં આપણે મળીશું, એમાં આપણે જોઈશું કુલ જે જિલ્લા આપણે આવેલા છે એમાં કુલ તાલુકા કેટલા આવેલા છે અને તાલુકાના નામ સહિત આપણે આવતા વિડીયોમાં જોઈશું. અને જો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો.